સુપર ટેસ્ટી ગરમા ગરમ વરસાદની સિઝનમાં મુંબઈના ફેમસ વડા.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
મુંબઈના ફેમસ વડા કે ગોટા એકદમ નવી રીતે અને સુપર ટેસ્ટી અને એકદમ પરફેક્ટ બેટર બનાવવાની અને મસાલા બનાવવાની પરફેક્ટ રીત સાથે. તો બેટર કેવી રીતે બનાવવું કે એનું પડ બહુ જાડું પણ ન થાય અને એકદમ કવર થઈ જાય વડા અને સાથે ખાવાની ખૂબ મજા આવે. વરસાદમાં ગરમા ગરમ જો આવી રીતે વડા મળી જાય તો ચાર ચાંદ લાગી જાય. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે સૌથી પહેલાં બેટર તૈયાર કરીશું. બેટર બનાવવા માટે 1 કપ બેસન, સ્વાદ પ્રમાણે મીઠું, થોડો હળદર પાવડર, થોડી હિંગ અને બધી વસ્તુને પહેલાં મિક્સ કરી લેશું. પછી જરૂરિયાત મુજબ પાણી એડ કરવાનું છે. પાણી ખૂબ જ ઓછું એડ કરવાનું, કારણ કે બેસનમાં પાણીનું પ્રમાણ ખૂબ જ ઓછું જોઈએ છે. હું દર વખતે કહું કે બેસનમાં પાણી ઓછું જોઈએ. જો બેસનના કોઈ પણ બેટર બનાવો તો પાણી ઓછું જ એડ કરવાનું, નહીંતર બેટર પતલું થઈ જશે. તો અહીંયા તમે જુઓ, મેં સરસ રીતે મિક્સ કરી લીધું. હજી બેટર થોડું મને ઘાટું લાગે છે એટલે હું થોડું પાણી એડ કરી દઉં. બેટરને આપણે બહુ પતલું નથી કરવાનું. જો તમે એકદમ પતલું કરી દેશો તો પરફેક્ટ વડા છે કવર નહીં થાય, અને જો બહુ જાડું રાખશો તો વડાનું બેટર જાડું થશે તો પરફેક્ટ ગોટા બનશે નહીં અને બહારનું કવર જ જાડું થઈ જશે, તો ખાવાની પણ મજા નહીં આવે. અહીંયા તમે જુઓ, બેટર સરસ રીતે બની ગયું અને બેટર બનાવવામાં આપણે અડધા કપથી પણ ઓછા પાણીની જરૂર પડી છે. હવે બેટર કેવું હોવું જોઈએ એ હું તમને બતાવી દઉં. તો આ રીતે તમે કોઈ પણ ચમચી લો અને ચમચીના પાછળના ભાગે તમે જુઓ તો આ રીતે એક પતલું લેયર બને છે, ચમચી દેખાતી નથી અને પરફેક્ટ લેયર સાથે તૈયાર થયું છે. તો થોડીવાર આપણે એને રેસ્ટ થવા દઈએ, ત્યાં સુધીમાં મસાલો તૈયાર કરી લઈએ. તો વડા બનાવવા માટે આપણે વઘાર કરીશું મસાલાનો. એના માટે તેલમાં રાઈ એડ કરીશું અને મીઠો લીમડો અને તીખી લીલી મરચીનો મેં અહીંયા યુઝ કર્યો છે, તો 1 ટેબલ સ્પૂન જેટલું એ અને આદુની પેસ્ટ. જો લસણ ખાતા હોય તો લસણ પણ ક્રશ કરીને એડ કરવાનું. ખાસ કરીને એની પેસ્ટ નથી એડ કરવાની, ક્રશ કરીને તમે એડ કરશો તો ખાતી વખતે ખૂબ સરસ લાગશે. થોડું સતળાઈ જાય પછી એમાં 1 પિંચ જેટલો હળદર પાવડર એડ કરીશું, એનાથી ખૂબ જ સરસ વડાનો કલર આવશે. તો આ રીતે હળદરને પણ તેલ સાથે સાતળી લેવાની. હવે બાફેલા બટેટા એડ કરીશું. તો મેં અહીંયા 3 નંગ મોટી સાઈઝના બાફેલા બટેટા લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. જો બટેટા બાફતી વખતે તમે મીઠું એડ કર્યું હોય તો આ સમયે સ્કીપ કરી દેવાનું. અને હવે જે વડા છે એમાં તમે જોયું હશે કે આ રીતે આખા બટેટાના ટુકડા પણ એમાં હોય છે, તો આપણે એ જ રીતે મસાલો બનાવવાના છે. તો થોડા ટુકડા રહેવા દેવાના, બહુ મેશ નહીં કરવાનું, એકદમ ફાઇન હલકા હલકા હાથથી મેશ કરવાનું. મસાલો પણ સારી રીતે મિક્સ થઈ જશે અને એકદમ પરફેક્ટ મુંબઈ જેવા જ વડાનો ટેસ્ટ આવશે.
તો આ રીતે મિક્સ કરીશું. તો તમે આ મુંબઈના ફેમસ વડાની રેસીપી ટ્રાય કરી કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તમારે નેક્સ્ટ રેસીપી વરસાદની સિઝનની ફેવરિટ કઈ જોઈ છે એ પણ મને કહેજો, હું તમારી સાથે શેર કરીશ. તો અહીંયા આપણો મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો. હવે મસાલાને ચટપટો ટેસ્ટ આપવા માટે 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. લીંબુની રસની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો, પણ પ્રોપર તમારે મુંબઈના ફેમસ વડા જો ખાવા હોય તો તમારે લીંબુનો રસ જ એડ કરવાનો. હવે ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું અને આપણો ચટપટો ટેસ્ટી સ્પાઇસી મસાલો તૈયાર થઈ ગયો. આ મસાલાને આપણે પહેલાં ઠંડો કરી લેવાનો છે, તો કોઈ પણ પ્લેટમાં કાઢી લેવાનો એટલે ઝડપથી ઠંડો થઈ જાય અને બહુ હાર્ડ પણ ન થઈ જાય. જો બટેટા બાફતી વખતે તમે બટેટાને ઓવરકુક કર્યા હશે તો એમાંથી પાણી છૂટું થશે, એટલા માટે તમારે ખાસ આ રીતે મસાલાને ઠંડો કરી લેવાનો. તો હલકો હાથથી ટચ થાય એટલો ઠંડો થઈ જાય પછી આપણે એના વડા વાળી લેશું. તો થોડા મોટી સાઈઝના, લીંબુની સાઈઝના આપણે વડા તૈયાર કરવાના, એટલે જ્યારે આપણે એને ફ્રાય કરીએ ત્યારે એકદમ પરફેક્ટ શેપ આવી જાય. તો અહીંયા આ વડાને આપણે એકદમ સારી રીતે સ્મૂથ પણ કરી લેવાના. સ્મૂથ હશે તો એનો શેપ ખૂબ જ સરસ આવશે, દેખાવમાં પણ સારા લાગશે અને ખાવાની તો ખૂબ જ મજા આવશે. તો આ રીતે આપણે બધા વડા સરસ રીતે સ્મૂથ કરી અને તૈયાર કરી લેવાના. તો એક સરખી સાઇઝના બને એટલા માટે હાથમાં તમે પહેલાં મુઠ્ઠી વાળો અને જેટલું હાથમાં મિક્સર આવે એ રીતે લેશો તો તમારા એક સરખા બધા વડા તૈયાર થશે. તો આ રીતે બધા વડા મેં બનાવી તૈયાર કરી લીધા. હવે આ વડાને કેવી રીતે ડીપ કરવા અને કેવી રીતે કોટ કરવા એ હું તમને બતાવી દઉં. તો આ રીતે ઓછા બેટરનો યુઝ કરી, ઓછા બેટર અને ઓછા બેસનના યુઝ કરી આપણે આ રીતે વડા તૈયાર કરવાના. વડાને આ રીતે એડ કરી સ્પૂનની મદદથી બેટરથી કવર કરી લેવાના. પછી આ રીતે ઉપરની સાઈડ લઈ લેવાના અને સ્પૂનને થોડીવાર માટે આપણે બેટરમાં રહેવા દેવાની, એટલે જે એક્સ્ટ્રા બેટર હશે બધું નીચે પડી જશે અને જે સ્પૂનના પાછળના ભાગે બેટર ચોટ્યું હોય તેને આ રીતે સ્ક્રેપ કરી લેવાનું, એટલે બધું બેટર નીકળી જશે એક્સ્ટ્રા. અને જ્યારે તમે તેલમાં મૂકશો ત્યારે તેલમાં એક્સ્ટ્રા બેટર કોઈ જશે નહીં, વેસ્ટ પણ નહીં થાય. હવે તેલ કેવું ગરમ હોવું જોઈએ એ હું બતાવી દઉં. તો આ રીતે થોડું બેટર એડ કરવાનું, તમે જુઓ તરત જ ઉપર નથી આવતું, બસ ત્યારે જ આપણે એમાં વડા મૂકવાના. અને આ રીતે હાથથી કે સ્પૂનથી તમને જે રીતે ફાવે એ રીતે મૂકી દેવાના. સ્પૂનથી મૂકશો તો તમને એક્સ્ટ્રા બેટર તેલમાં જશે નહીં, વેસ્ટ પણ જશે નહીં અને પરફેક્ટ વડાનો શેપ આવશે. જો ઉપરથી તમને એવું લાગે કે સ્પૂનની મદદથી બેટર મૂક્યું ત્યારે થોડું કવર નથી થયું, તો એક્સ્ટ્રા ઉપરથી થોડું બેટર એડ કરી કવર કરી શકો છો. અને આ રીતે ઉપરની સાઈડ તમે તેલને એડ કરશો એટલે એક સરખા ફ્રાય થશે. પછી થોડીવાર આ રીતે ઉપરથી ડ્રાય થઈ જાય પછી જ આપણે એની સાઈડને ચેન્જ કરવાની, તો પરફેક્ટ વડા તૈયાર થશે.
તો એક સાઈડ થોડા થઈ જાય પછી આપણે એને આ રીતે પલટાવી દેવાના. તો બધી સાઈડ આપણે સરસ રીતે ફ્રાય કરવાના અને ઉપરથી ક્રિસ્પી થઈ જાય અને બહુ લાલ ન થઈ જાય એને પહેલાં જ આપણે તેલમાંથી કાઢી લેવાના. તો બહુ તેલ પણ નહીં પીસે અને એકદમ પરફેક્ટ ઉપરથી ક્રિસ્પી, અંદરથી એકદમ સુપર ટેસ્ટી આ વડા તૈયાર થશે. તો વરસાદની સિઝનમાં ખાવાની ખૂબ મજા આવે એવા ગરમા ગરમ તમે જુઓ વડા તૈયાર છે, જોતાં જ મોંમાં પાણી આવી જાય એવા બન્યા છે ને. તો આ રીતે આપણે એને કાઢી લેશું. અને તમે અહીંયા જુઓ બીજી બેન્ચમાં પણ એકદમ પરફેક્ટ બન્યા છે, બિલકુલ એમાં તેલ નથી રહ્યું, એકદમ પરફેક્ટ કવર થયા છે અને પરફેક્ટ શેપ આવ્યો છે. હવે આ વડા સાથે ખાસ આ રીતના તીખી મરચીને ફ્રાય કરી અને સર્વ કરવામાં આવે છે. તો આપણે તેલમાં તીખી મરચીને આ રીતે એડ કર્યા પછી એક જ મિનિટમાં રહેવા દેવાની, પછી તરત જ કાઢી લેવાની. મરચી ઉપર તમારે મીઠું સ્પ્રિંકલ કરી દેવાનું. પછી આ રીતે ગરમા ગરમ મુંબઈના ફેમસ વડા સાથે સર્વ કરવાની. ચટણી, ટોમેટો કેચઅપ અથવા તો મીઠી ચટણી સાથે તમે સર્વ કરજો, ખૂબ જ સરસ લાગશે. જો તમે આ રીતે મુંબઈના ફેમસ ક્યારેય વડા ટ્રાય ના કર્યા હોય તો આ રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો. અહીંયા તમને હું ખોલીને પણ બતાવી દઉં કે બહુ પણ જાડું પણ નથી, બહુ પતલું પણ નથી અને એકદમ પરફેક્ટ તૈયાર છે. છે ને પરફેક્ટ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે ને. અહીંયા તમે હાથથી જુઓ, પડ બહુ પતલું પણ નથી અને બહુ જાડું પણ નથી. તો ખાવાની તો મજા પડી જશે. વરસાદમાં આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને આજની આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.